તો અમાસના દિવસે આ પાંચ કામ જરૂર કરજો. હિન્દુ ધર્મમાં અમાસનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. શ્રાવણ મહિનાની અમાસ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને સોમવારના દિવસે છે. પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે આ દિવસ ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ દિવસે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર પણ છે. આ દિવસ ધનની દેવી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે પણ ખાસ માનવામાં આવે છે. તેમને પ્રસન્ન કરવા માટે તમે આ કામ કરી શકો છો, જે કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તમારી દરેક મનોકામના પૂરી થશે. તો ચાલો જાણીએ એ કયા કામ છે જે અમાસના દિવસે જરૂર કરવા જોઈએ. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક છે, અમાસ પર ઘરમાં અંધારું ન રાખવું. અમાસના દિવસે સવારથી સૂર્યાસ્ત સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખવો જોઈએ. સૂર્યાસ્ત થયા પછી સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી ધનની દેવી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. અમાસના દિવસે ઘરના દરેક ખૂણે અંજવાળું રાખવું. ઘરના દરેક ખૂણે દીવો પ્રગટાવવો જોઈએ. નંબર બે, અમાસના દિવસે ઘરની નકારાત્મકતા દૂર કરો. અમાસના દિવસે ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરવા માટે મીઠાવાળા પાણીથી ઘરમાં પોતા કરવા જોઈએ. આનાથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે. નંબર ત્રણ, પીપળાના વૃક્ષનો ઉપાય. અમાસના દિવસે સવારે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ અને સાંજે ત્યાં તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો થાય છે.
નંબર ચાર, અમાસના દિવસે પિતૃઓને પ્રસન્ન કરો. પિતૃદોષ દૂર કરવા માટે અમાસથી વધુ સારી તિથિ હોઈ શકે નહીં. આ દિવસે પિતૃઓ તર્પણ, પિંડદાન અને દાન પુણ્ય કરવાથી પ્રસન્ન થાય છે અને પોતાના પરિવારના દુઃખ દૂર કરે છે અને તેમના પર આશીર્વાદ વરસાવે છે. નંબર પાંચ, અમાસના દિવસે આ ઉપાય જરૂર કરજો. દરેક પ્રયાસ કર્યા પછી પણ જો તમે આર્થિક મુશ્કેલીમાં છો અને પૈસાની તંગી દૂર થવાનું નામ નથી લઈ રહી, તો અમાસના દિવસે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પ્રતિમા કે મૂર્તિની સામે દીવો કરવો જોઈએ. અખંડ દીવો કરી તેમની પાસેથી સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવી જોઈએ. તો ચાલો હવે જાણીએ કે અમાસના દિવસે ભૂલથી પણ ન કરો આ કામ. તેમાં નંબર એક છે, અમાસના દિવસે નકારાત્મક શક્તિઓ પ્રબળ બને છે. તેથી અંધારું થયા પછી કબ્રસ્તાન, સ્મશાન અને નિર્જન સ્થળોએ એકલા ન જશો. આ તમને નકારાત્મક ઉર્જાથી પ્રભાવિત કરી શકે છે. આ સ્થાનો પર નકારાત્મક શક્તિઓનો પ્રભાવ વધુ હોય છે. આવી સ્થિતિમાં નકારાત્મક શક્તિઓ વ્યક્તિ પર પ્રભુત્વ જમાવી શકે છે. નંબર બે, જ્યોતિષશાસ્ત્ર અનુસાર અમાસના દિવસે કોઈપણ વ્યક્તિએ ભૂલથી પણ વાળ અને નખ ન કાપવા જોઈએ. આમ કરવાથી તમારા પૂર્વજો નારાજ થઈ શકે છે અને તમે પિતૃદોષથી પીડાઈ શકો છો. અમાસના દિવસે વાળ ધોવા પણ વર્જિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વાળ ધોવાથી વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર ત્રણ, અમાસના દિવસે પૂર્વજોની આત્માની શાંતિ માટે પૂજા કરવામાં આવે છે. એટલા માટે આ દિવસે તમારા પૂર્વજોને ખરાબ ન બોલો અને તેમને તર્પણ કરવાનું ભૂલશો નહીં. અમાસના દિવસે કૂતરા, ગાય અને કાગડાને પરેશાન ન કરવા જોઈએ. આ દિવસે આ જીવોને તેમના પૂર્વજોનો ભાગ માનીને ખોરાક આપવામાં આવે છે, એટલા માટે તેમને પરેશાન ન કરવા જોઈએ.
નંબર ચાર. અમાસના દિવસે કરવામાં આવતી પૂજાનું શુભ ફળ મેળવવા માટે આખા દિવસ દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, નહીતર પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. અમાસના દિવસે તામસિક વસ્તુઓને સ્પર્શ ન કરવો જોઈએ. ભૂલથી પણ માંસ અને મદિરાનું સેવન ન કરવું જોઈએ, તો જ આ દિવસે કરવામાં આવેલી પૂજાનું સારું ફળ મળે છે. નંબર પાંચ. અમાસના દિવસે પિતૃઓ પિંડદાન, તર્પણ, દાન પુણ્ય અને શ્રાદ્ધની રાહ જુએ છે, એટલા માટે આ દિવસે આ બધા કામ કરવાનું ભૂલવું ન જોઈએ. જો કોઈ આ કામ કરવાનું ભૂલી જાય તો પિતૃઓ ગુસ્સે થઈ જાય છે અને તેમને શ્રાપ આપે છે. નંબર છ. અમાસના દિવસે વ્યક્તિએ કોઈના વિશે ખોટું ન વિચારવું જોઈએ. આ સિવાય ગુસ્સો કરવાથી પણ બચવું જોઈએ. અમાસના દિવસે કોઈની સાથે પૈસાની લેવડ દેવડ ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિને જીવનમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. નંબર સાત. અમાસના દિવસે ઘરની સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. ઘરમાં કે આસપાસ ગંદકી ન ફેલાવવી જોઈએ. અમાસના દિવસે કોઈની સાથે દુર્વ્યવહાર કે ઝઘડો ન કરવો જોઈએ. આ દિવસે કોઈને દુઃખ આપવાનું ટાળવું જોઈએ. અમાસના દિવસે સવારે મોડે સુધી સૂવું ન જોઈએ. એવું માનવામાં આવે છે કે સવારે મોડે સુધી સૂવાથી વ્યક્તિ માટે અશુભ પરિણામ આવે છે. તો ચાલો હવે જાણીએ કે અમાસના દિવસે આ ઉપાય જરૂર કરવા જોઈએ. શ્રાવણ મહિનાની અમાસ તિથિના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. પિતૃઓને પ્રસન્ન કરવા માટે શ્રાદ્ધ કરવું જોઈએ. તેમજ આ દિવસે ગરીબ અને અસહાય લોકોની મદદ કરવી જોઈએ અને તેમને દાન કરવું જોઈએ. અમાસની તિથિના રોજ આસન પર બેસીને પૂજા કરવી જોઈએ. આવું કરવાથી દેવી દેવતાઓ પૂજાને જલ્દી સ્વીકારી લે છે.
સાથે જ અમાસના દિવસે પીપળાના ઝાડની પૂજા કરવાથી દેવોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તેમની કૃપા બની રહે છે. અમાસના દિવસે સવારે પીપળાના ઝાડને પાણી ચડાવવું જોઈએ અને સાંજે પીપળાના ઝાડ પાસે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. તો ચાલો હવે જાણીએ કે અમાસના દિવસે આ વસ્તુનું દાન જરૂર કરજો. એમાં નંબર એક છે વસ્ત્રો. અમાસ પર પિતૃઓનું ધ્યાન કરીને બ્રાહ્મણોને ધોતી, ગમછા વગેરે વસ્ત્રોનું દાન કરવું. એવું માનવામાં આવે છે કે પિતૃદોષથી મુક્તિ મળે છે. દીવાઓનું દાન. પુરાણોમાં કહેવાયું છે કે અમાસની રાત્રે નદીમાં દીવાનું દાન કરવાથી યમરાજ પ્રસન્ન થાય છે. મૃત્યુ પછી યમલોકનો ત્રાસ સહન કરવાનો નથી. અન્નનું દાન. અમાસના દિવસે ચોખા, લોટ, ખાંડ, દૂધ, ઘી જરૂરિયાતમંદોને દાન કરવાથી જીવનના કષ્ટો દૂર થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.